ભરૂચ દુધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપની સસ્પેન્શનની કાર્યવાહી બાદ MLA અરૂણસિંહ રણાની પ્રતિક્રિયા, અમને કોઈ ફરક પડવાનો નથી. ભરૂચની દુધધારા ડેરીની આવનારી ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો વધી રહ્યો છે. ભાજપે પોતાના જ નવ કાર્યકરોને પક્ષ વિરોધી પ્રવૃત્તિઓના આક્ષેપ હેઠળ સસ્પેન્ડ કર્યા છે. પક્ષના આંતરિક તણાવ વચ્ચે ધારાસભ્ય અરૂણસિંહ રણાએ ખુલ્લેઆમ પક્ષ લાઇનથી વિપરીત જઈને ચૂંટણી લડવાનો એલાન કર્યો છે. ભાજપના ધારાસભ્ય અરૂણસિંહ રણાએ આ સસ્પેન્શન સામે પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું હતું કે સસ્પેન્શનથી અમને કોઈ ફરક પડશે નહીં. અમે વિકાસ પેનલના માધ્યમથી ચૂંટણી લડીશું. કમળના નિશાન વિના પણ જીતવા માટે જનતા સાથે છે. અત્રે ઉલ્લેખનીય છે, અરૂણસિંહ રણાની પેનલના નવ ઉમેદવારોને તથા બિનહરીફ ઉમેદવાર પ્રકાશ દેસાઈ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરતા હોવાના આક્ષેપ સાથે ઘનશ્યામ પટેલે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને પત્ર લખી રજૂઆત કરી હતી. પત્રમાં જે નામ દર્શાવ્યા છે એ મુજબ જ સસ્પેન્શનની કાર્યવાહી થઈ હોવાનું લાગી રહ્યું છે. તુરે ઘનશ્યામ પટેલનો પત્ર વાયરલ થઈ રહ્યો છે.
ભારતીય જનતા પાર્ટીની આ પંદર ઉમેદવારોની મેં અગાઉ પણ જાહેરાત કરી હતી કે આ મારા પંદર ઉમેદવાર મારી પાર્ટીના છે. મારા વિકાસ પેનલના ઉમેદવારો મેં ઉતારેલા હતા. આજે સસ્પેન્શનનો નવ જણ, છ જણ વત્તા ત્રણ નર્મદા જિલ્લો, એમ કરીને કુલ નવ ને સસ્પેન્ડ કરવા માટે લેટર આવેલો છે. લેટર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ સાહેબે પણ અગાઉ મેન્ડેટ આપેલો હતો, પણ દુઃખ સાથે હું કહું કે એ કોંગ્રેસના હતા, બીટીપીના હતા, તેવા ઉમેદવારો હતા. પછી એમના મનમાં થયું કે ભાઈ આ રાખીએ તો, એટલે અપક્ષ ઉમેદવાર તરીકે ઘનશ્યામ પટેલને આમોદની સીટ ઉપર જેમનો મેન્ડેટ આવેલો હતો તે પણ અપક્ષ ઉમેદવારને ઘનશ્યામ પટેલનું સમર્થન છે. એવા કેટલાય સમર્થન લોકો ઘનશ્યામ પટેલ પાસે છે. ભાજપના કાર્યકરો એટલા બધા આગેવાનો છે કે એની ફોજ છે.
અસંખ્ય સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીની ફોજ છે, એમાંથી પસંદ નથી કર્યા, એ દુઃખદ બાબત છે. પણ મેં ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર તરીકે પંદરે પંદરને મેં ઊભા રાખેલા છે.
સાહેબ, આ સસ્પેન્ડ થયા ત્યાંથી તમારી પેનલને અસર શું પડશે?
સસ્પેન્ડ કરવાથી અસર કોઈ પડવાની આવતી નથી, એટલા માટે કે મેં પંદર ઉમેદવારો ઊભા રાખ્યા હતા અને ભાજપના છે. હવે અસરનો સવાલ જ્યાં સુધી છે ત્યાં સુધી ભરૂચ જિલ્લાની ખમીરવંતી જનતા હંમેશને માટે સહકારી ક્ષેત્ર ઉપર ક્યારે પણ કમળના નિશાન ઉપર ચૂંટણી લડાઈ નથી અને આજ દિન સુધી કમળના નિશાન ઉપર પાર્ટીએ કોઈ ચૂંટાયો નથી. સહકારી ક્ષેત્ર એક એવું સહકારી ક્ષેત્ર છે કે ગરીબ, પીડિત, શોષિત તમામ સમાજના લોકો મંડળી બનાવીને સહકારિતાનું ધોરણ સાચવીને પશુપાલકોનું આ ચૂંટણી છે, પશુપાલકોની હિત માટે મારે લડવામાં મને જરાય કોઈ વાંધો આવવાનો નથી.